વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંજાબના અદમપુર એરફોર્સ બેઝની મુલાકાત બાદ રાજસ્થાનના બિકાનેરની મુલાકાત લીધી. આ મુલાકાતનો ઉદ્દેશ્ય પાકિસ્તાનના તાજેતરના દાવાઓને ખંડન કરવાનો હતો, જેમાં તેમણે આ એરબેઝોને નુકસાન પહોંચાડવાનો દાવો કર્યો હતો. અદમપુરમાં પીએમ મોદીની હાજરી અને ત્યાં હાજર S-400 air defence સિસ્ટમના દ્રશ્યે પાકિસ્તાનના દાવાને ખોટા સાબિત કર્યા. બિકાનેરમાં જાહેર સભા દરમિયાન તેમણે ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદ સામે ભારતની કડક કાર્યવાહી અને દેશની સુરક્ષા અંગેની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. બિકાનેરની સભામાં પીએમ મોદીએ જણાવ્યું કે ભારતની સશસ્ત્ર દળોએ માત્ર 22 મિનિટમાં નવ મુખ્ય આતંકવાદી ઠેકાણાઓને નાશ કર્યો, જેના કારણે પાકિસ્તાનને ઘૂંટણીએ પડવું પડ્યું. તેમણે પુનરાવર્તન કર્યું કે પાકિસ્તાન સાથેના ભવિષ્યના કોઈપણ ચર્ચાઓ માત્ર પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પર કેન્દ્રિત રહેશે અને આતંકવાદનો મુદ્દો ઉકેલાયા વિના કોઈ વાતચીત કે વેપાર શક્ય નથી. આ કડક અભિગમ ભારતની આતંકવાદ સામેની ઝીરો ટોલરન્સ નીતિને દર્શાવે છે. ભાજપના નેતા નલિન કોહલીએ પીએમ મોદીના મુલાકાતો પર ટિપ્પણી કરતા જણાવ્યું કે વડાપ્રધાને અદમપુર અને બિકાનેરની હાજરીએ પાકિસ્તાનના ખોટા દાવાઓનું ખંડન કર્યો છે. તેમણે વિપક્ષના નેતાઓને આ મુદ્દે રાજકારણ કરવા બદલ આક્ષેપ કર્યો અને જણાવ્યું કે રાષ્ટ્રીય સુરક્ષા રાજકીય વિભિન્નતાઓથી ઉપર હોવી જોઈએ. કોહલીએ સશસ્ત્ર દળોની નિર્ણાયક કાર્યવાહી માટે પ્રશંસા કરી અને રાષ્ટ્રીય એકતા પર ભાર મૂક્યો. પીએમ મોદીની સરહદી વિસ્તારોની મુલાકાત અને સૈનિકો સાથેની મુલાકાતો દુશ્મન માટે મજબૂત સંદેશા તરીકે અને દેશ માટે આશ્વાસનરૂપ છે. તેમણે સીધા જ સૈનિકો અને જનતાને સંબોધીને સરકારની ભારતની સોવરેનિટી અને ભૂમિની અખંડિતતા માટેની પ્રતિબદ્ધતા પુનઃસ્થાપિત કરી. આ પગલાં સશસ્ત્ર દળોમાં આત્મવિશ્વાસ વધારવા અને નાગરિકોમાં રાષ્ટ્રીય સુરક્ષા અંગે વિશ્વાસ સ્થાપિત કરવા માટે છે.
माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी आदमपुर गए, बीकानेर गए, दोनों जगह वायुसेना के अड्डे पे एक स्पष्ट संदेश जाता है कि पाकिस्तान ने झूठ बोला कि हमने इन वायु अड्डों पर वार किया, वहां नुकसान पहुंचाया। स्वयं प्रधानमंत्री जी वहां खड़े और वहां वो बात बताते हैं कि पाकिस्तान में भारत की वायुसेना ने क्या क्या किया, सेना ने क्या क्या किया, कितने उनके एयरबेस नष्ट हुए। अब ये क्या गर्व की बात नहीं है? ये सत्य है। इस पर भी राजनीति। विपक्ष के कई ऐसे नेता हैं, हर चीज में राजनीति करना चाहते हैं। ऐसा लगता है कि देश हित में कुछ अगर हो गया, क्योंकि प्रधानमंत्री जी स्वयं उसमें बोल रहे तो उसका कहीं ना कहीं विरोध करना चाहिए। ये कहां तक उचित है?